ભગવાન કલ્કી અવતારની. મહાભાગવત પુરાણ અને અન્ય શાસ્ત્રો મુજબ ભગવાનના દશમ અવતાર કલ્કી ને કળિયુગના અંતમાં અવતરવા માટે માનવામાં આવે છે. તેમના અવતારનો ઉદ્દેશ ધર્મની પુનઃસ્થાપના, પાપ અને અધર્મના નાશ માટે હશે. કથા આરંભ કરતા પહેલા આ ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરો. કથા શરૂ થાય છે કળિયુગના અંતની પરિસ્થિતિથી, જ્યાં પૃથ્વી પર પાપ, અધર્મ અને અધોગતિ ચરમસીમાએ પહોંચી જશે. ધર્મ નાશ પામશે, માનવજાત લોભ, હિંસા, દુરાચાર અને પાખંડમાં સપડાઈ જશે. સત્ય, દયા અને સંસ્કાર મટાઈ જશે અને સમાજમાં માત્ર અંધકાર છવાઈ જશે. આ સમયે પૃથ્વી દેવી ભગવાન વિષ્ણુની શરણમાં જશે અને આ પાપથી મુક્તિની પ્રાર્થના કરશે. પૃથ્વી પરના પીડિત પ્રજાજનો પણ ભગવાનને યાદ કરશે અને ન્યાય માટે બોલાવા કરશે. કલ્કી અવતારનો ઉદ્દયમ. કથા અનુસાર ભગવાન વિષ્ણુ કલ્કી તરીકે અવતાર લેશે. તેઓ શંભલ ગામમાં એક બ્રાહ્મણ પરિવારમાં જન્મ લેશે. તેમના પિતાનું નામ વિશ્વનાથ અને માતાનું નામ સુમતી હશે. કલ્કી એક શૂરવીર અને આધ્યાત્મિક શક્તિઓથી સમૃદ્ધ યોદ્ધા તરીકે ઉછરશે. શાસ્ત્રો મુજબ તેમણે સફેદ ઘોડા ઉપર ચઢી અને તલવાર લઈ અધીમ અને દુરાચારનો નાશ કરવાનો સંકલ્પ લેશે. તેઓ દુષ્ટ શક્તિઓના નાશ માટે વિસ્ફોટક યુદ્ધો લડશે. પૃથ્વી પરના બધા અધર્મી રાજાઓ અને પાપી લોકોનો નાશ કરશે. ધર્મની પુનઃસ્થાપના. કલ્કી ભગવાનના યુદ્ધ પછી પૃથ્વી પર પુનઃ શાંતિ સ્થાપિત થશે. સત્ય, ધર્મ અને ન્યાયનું શાસન થશે. માનવજાત ફરીથી ધર્મ અને આત્મિક ઉન્નતિના માર્ગ પર ચાલશે. કળિયુગનો અંત અને સત્યયુગનો પ્રારંભ થશે. પ્રેરણા સ્વરૂપ સમાપ્તિ. કલ્કી અવતારની આ કથા બતાવે છે કે જ્યારે પૃથ્વી પર અધર્મની સાથે ધર્મ પણ નાશ પામે છે, ત્યારે ભગવાનનું અવતરણ થાય છે. કલ્કી અવતાર એક સૂચક છે કે ધર્મ કોઈ પણ યુગમાં નાશ પામતો નથી, તે ફરીથી જીવંત થાય છે અને પૃથ્વી પર શાંતિ ફેલાવે છે. અર્થ: કલ્કી અવતાર માનવજાત માટે આશાનો પૈગામ છે કે જેટલું અંધકાર ઘેરાશે, તે અંધકાર દૂર કરવા ભગવાનના પ્રવેશનો સમય નજીક આવશે.